ગુડ આફ્ટરનૂન બધાને. ચલો, બધાએ તાળી પાડવાની રમત રમી છે? તો હવે જુઓ, હું એક સંખ્યા બોલું ને એમાં જીરો હશે, બરાબર છે? તમારે એ વિચારવાનું કે જીરો કયા સ્થાનમાં છે. જો એકમમાં હોય તો એક તાળી પાડવાની, દશકમાં હોય તો બે તાળી પાડવાની, સોમાં હોય તો ત્રણ પાડવાની, બરાબર છે? હવે આ તાળીની રમત છે ને આપણે એક એક લાઈને ઊભા કરીને રમાડીશું, બરાબર છે? અને છેલ્લી લાઈનથી શરૂ કરીએ. ચલો, છેલ્લી લાઈનવાળા ઊભા થઈ જાઓ. બરાબર વિચારીને તાળી પાડજો, બરાબર છે? હું જે સંખ્યા બોલું ને એમાં કોઈ પણ સ્થાનમાં શૂન્ય હશે. બોલું હવે સંખ્યા? ચલો, સંખ્યા સાંભળજો. પાંચ હજાર એકવીસ. કેટલી પાડી? ત્રણ. વેરી ગુડ, પણ એક સાથે પડવી જોઈએ. હા, ચલો બીજી સંખ્યા સાંભળજો, પણ સાચી પાડી. હા, બરાબર છે. ચલો, નવ હજાર છસો બે. તમે ત્રણ પાડી. જીરો કયા સ્થાનમાં આવે? દશકમાં. તો કેટલી પાડવાની? બે. તો ત્રણે પાડી. હા, તમે ત્રણ પાડી સિમરન ને? હા, એટલે વિચારીને તાળી પાડો. હવે આપણે સેકન્ડ લાઈનને ઊભા કરીશું. ઊભા થઈ જાઓ, એટલે કે तीસરી લાઈન, ખડે હો જાઓ. चलो, अब आप लोगों को एक साथ ताली नहीं बजानी है, ठीक है? बारी बारी से ताली बजानी है। અહીંયાથી શરૂ કરીએ છીએ. ચલો દેવરાજ, સંખ્યા સાંભળજો. નવ હજાર છસો પાંચ. બહુ સરસ, વેરી ગુડ, ક્લેપ કરો. બહુ સરસ. ચાલો, આઠ હજાર પાંત્રીસ. બહુ સરસ, એકદમ સરસ. ચાલો સાંભળો તમારી સંખ્યા. નવ હજાર નવ્વાણું. ખોટું છે. નવ હજાર નવ્વાણુંમાં શૂન્ય ક્યાં આવે? સોના સ્થાનમાં. તો તમારે કેટલી પાડવાની હતી? ત્રણ. ચાલો, આઠ હજાર એકાણું. એકદમ સરસ, વેરી ગુડ. ચાલો, પાંચ હજાર છસો બે. બહુ સરસ, એકદમ સરસ. નવ હજાર પાંચસો ચાલીસ. શૂન્ય ક્યાં આવે? ચાલીસમાં શૂન્ય ક્યાં આવે? એકમમાં. તો કેટલી તાળી પાડવાની? એક. એક કા બે? દશકમાં આવે તો બે પાડવાની, બરાબર છે ને? આશા, તમારી ભૂલો થાય છે. ચાલો, નવ હજાર ચોર્યાસી.
ચાર ચોર્યાસી.
ખોટું છે. નવ હજાર ચોર્યાસીમાં શૂન્ય ક્યાં આવે? સોના સ્થાનમાં, એટલે ત્રણ તાળી પાડવાની હતી. ચાલો, પાંચ હજાર પંચાવન. બહુ સરસ, વેરી ગુડ. ચાલો, આઠ હજાર બસો પાંચ. ખોટું છે. આઠ હજાર બસો પાંચ, શૂન્ય ક્યાં આવે? એકમમાં આવે? હવે દશકમાં આવે, તો બે તાળી પાડવાની હતી. ચાલો, કોનું કોનું સાચું પડ્યું? કોણે બરાબર તાળી પાડી? બહુ સરસ, વેરી ગુડ. ચલો, ક્લેપ કરો આ લોકો માટે. બહુ સરસ. ચલો, આગળની નેક્સ્ટ લાઈન, સેકન્ડ લાઈન.